આ વખત ચૂંટણીમાં જો તમે મને જીતાડશો તો હું ઘેર ઘેર પંખા આલોય.
અને મને જીતાડજો તો હું કુલર આલો.
જો મને જીતાડશો તો હું એસી આલો. હમારા મેં પકડતા.
ए हे, रहा नहीं जाता।
અલે, આવું કરે હે? તમે નહીં સુધરો. લગાય તાર બાપાને ફોન, મારે આજ તો કેવું હો.
અલ્યા, કેટલો રહ્યો? હેડ જલ્દી, પોણી ચકનું લઈને રાહ જોઉં.
અલ્યા, તારો એક હાથ નહીં, તારાથી કોમ થતું નહીં તો શું કરવા કોમ ઉપર આવે?
હું કરું શેઠ, ઘેર બૈરો છોકરો, યુવાની જિમ્મેદારી બધી મારા ઉપર હ.
મેનેજર, માર પૈસાનું પાકીટ લાય. મને તારું દુઃખ જોયું નહીં જવાતું. હવે તું કાલથી નોકરી આવતો ના, હું જઉં ઘેર. હેલો કરશન, મારા હવે નહીં જીવવું.
ચમ, હું થયું લ્યા?
ના, બસ મારે મરી જવું હે.
અલે, આવું ના કરાય.
ના, મારે નહીં જીવવું.
તું ચોકણ હ?
આ બેઠો રોડ ઉપર.
હા, હું આવ્યો હાલ જ, ઉભો રે.
હા.
ભાઈ, ચમ મરવાની વાતો કરે?
બસ ભાઈ, મારે હવે નહીં જીવવું.
અલ્યા, પણ હું થયું એ તો કે.
મારે હવે જીવવું જ નહીં ભાઈ.
શાંતિ રાખ, ઊભો થા, પછી બેસ. લે, મસાલો ખા, પછી મન શાંત રાખીને મને કે કહું થયું.
ખાવામાં તો કોઈ નહીં થયું, મારે મસાલો ખાવો તો ને પૈસા નતા, મેળ પડી ગયો.
ઓય, આ મોબાઈલ રમવાનું બંધ કરો ને ધંધામાં ધ્યાન આલો. લ્યો, એક તેલનો ડબ્બો અને ચોખાનું કટ્ટું આલો.
2 મિનિટ ઊભા રહ્યો, હું હોમાં ગોડાઉનમાંથી લઈને આવ્યો.
A few moments later.
ઓય, ચો હેડ્યા?
ચોયડા એટલે શું? દુકાનનો માલિક હું.
ભાઈ, બોકડા બેહીને શાંતિથી વિડીયો બનાવી.
એટલે બોકડા તો ભૂલ.
ગોમમાં બે બોકડા જ છે.
હવ.
આમાં બાપો સરપંચ હતા ને, ગોમનો કોઈ વિકાસ કર્યો નહીં. હવે તો મારે સરપંચનું ફોર્મ ભરવું, સરપંચ બનીને ગોમમાં ડગલે ને પગલે બોકડા મેલાવા.
રવા દે ને ભાઈ, તારા બાપુ સરપંચ બન્યા ને એ પેલો ગોમમાં ડગલે ને પગલે બોકડા હતા. આ તારા બાપાએ બે જ રવા દીધા હે. અને તું બને ને તો આ બે નહીં રોય.
છોકરો તો હારો હવે ભાઈ, કોમ ધંધો શું કરે?
ભાઈ, ચોરી કર, મહિને 5-6 લાખ રૂપિયા કમાયા.
બાપા ભલન ચોરી કરતો, પૈસા તો હારા કમાય હગ, આપણી સોડી ખુશ રહેશે.
હાર તો પાકું કરી દી.
બાઈક ચો જ્યું આપણું? વેવાઈ, વેવાઈ યાર, અમારું બાઈક તમારા ઘરના બહાર મેલ્યું તું, દેખાતું નહીં.
સંબંધ સંબંધની જગ્યાએ અને ધંધો ધંધાની જગ્યાએ.